આજે રામનવમીના પાવન અવસરે સમગ્ર દેશમાં ભક્તિભાવપૂર્વક રામનવમી તહેવાર ઉજવાયો હતો. વડોદરાના પથ્થરગેટ વિસ્તારમાં આવેલ રામજી મંદિરમાં પણ ભક્તિમય વાતાવરણમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના શુભ દિવસે મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામજીના જન્મોત્સવની ઉજવણી માટે સવારે વિશેષ અભિષેક પૂજન પછી ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના ઘોષ સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિરને ફૂલોથી સુશોભિત કરી પ્રકાશથી સજાવવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટે ભક્તજનો માટે પ્રસાદ અને પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા રાખી હતી. શ્રદ્ધાળુઓની ભીડને નિયંત્રિત કરવા સ્થાનિક પોલીસ તથા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. પથ્થરગેટ રામજી મંદિરમાં રામનવમીની ઉજવણી ભવ્યતા અને ભક્તિભાવ સાથે સંપન્ન થઈ હતી, જેમાં વડોદરા શહેરના અનેક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ટ્રસ્ટ દ્વારા સંચાલિત મદનચાપા રોડ પર ભવ્ય મૂર્તિ માતા સીતાજીની અને રામજીની, હનુમાનજીની આવેલી છે. આજે રામનવમી નિમિત્તે 12:30 વાગે અહીં મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં પ્રજાજનો લગભગ 10,000 માણસો દર્શનનો લાભ લે છે અને 2 વાગ્યા સુધી પબ્લિક દર્શનમાંથી હટતી નથી. સાંજે 4 વાગ્યા પછી રાતે 10 વાગ્યા સુધી દર્શન ચાલુ રહે છે. હું ટ્રસ્ટી તરીકે હસમુખભાઈ વર્મા એડવોકેટ આમાં સેવા આપી રહ્યો છું અને પૂજારી તરીકે પંકજ પાંડે અને બાલકદાસ મહંત ધાર્મિક કાર્યોનું સંચાલન કરે છે અને વહીવટી દ્રષ્ટિએ અમે દરેક માર્ગદર્શન આપીએ છીએ.